મિત્રો, તમે આ નિહાળી શકો છો જ્યાં ઓગણત્રીસમો પાટમો ઉત્સવ mogal Dham bhaguda, તો એમની જ્યાં સ્ટેજની અહીંયા અત્યાર દિવસની હાલ તૈયારી થઈ રહી છે. તો તમે પણ પાટમાં ઉત્સવમાં આવવાનું ચૂકતા નહીં. બાકી જો અહીંયા અત્યારે પણ જ્યાં ભાઈ ભક્તોની ભીડ તો છે જ. જય માતાજી મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં. તો આપણે અત્યારે પહોંચી ગયા છીએ જ્યાં ભગુડા મોગલધામ, જ્યાં મોગલમાના દર્શન કરવા. તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ કરજો. ખાસ કરીને ચેનલ ઉપર ન હોય તો ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અહીંયા પણ જ્યાં ટ્રાફિક છે અત્યારે જ્યાં mogal Dham bhaguda મિત્રો. તો હાલો કન્ટિન્યુ વિડીયોમાં રહ્યો, ખાસ કરીને વિડીયો બીજા સાથે શેર કરજો. તો હાલો આપણે ફાઇનલી મિત્રો પહોંચી ગયા છીએ ભગુડા મોગલધામ. ચાલો અંદર જઈ. હાલ છે જ્યાં ભગુડામાં જે એક્ઝેક્ટ મંદિરની સામે. હાલ મિત્રો તમે જ્યાં દર્શન કરી શકો છો જ્યાં ભગુડા મોગલધામ. તો હાલ મિત્રો છે ભગુડા, સામે માં મોગલનું દેવાસ્થાન અને અત્યારે ભાઈ ભક્તોની ખૂબ જ ભીડ અહીંયા પણ છે. ઉનાળો છે એના માટે શ્રદ્ધાળુઓ માટે એક સરસ મજાનો ડ્રમ પણ અહીંયા ફિટ કરેલો છે. અહીંયા અંદર આશ્રમમાં હાલ બેઠા છે મિત્રો, અને સામે અત્યારે પણ હાલ રસોડા વિભાગમાં હાલ પ્રસાદી લેવાનું શરૂ છે. અને અત્યારે જે હાલ ભગુડા જ્યાં મોગલધામ, જ્યાં ઓગણત્રીસમો પાટમો ઉત્સવ જ્યાં આગળ નવ પાંચ બે હજાર પચીસ જ્યાં થવા જઈ રહ્યો છે, એમની પણ તમને માહિતી આપી છે. એમની પણ અત્યારે બહુ જોરદાર તડામાર તૈયારી થઈ રહી છે ઓગણત્રીસમાં પાટમા ઉત્સવની મિત્રો. જ્યારે આપણે ગયા વર્ષે અઠ્યાવીસમાં પાટમા ઉત્સવમાં આવ્યા હતા મિત્રો, એ વિડીયોમાં તમે ખૂબ સારો એવો સપોર્ટ આપ્યો છે. આ વખતે પણ આવશું અને તમે પણ અવશ્ય આવવાનું ચૂકતા નહીં મિત્રો. ખૂબ જોરદાર અહીંયા માહોલ હોય છે, અલગ અલગ કલાકાર, તો કે રાતના ટાઈમમાં ડાયરો પણ હોય છે. તો તે દિવસે અહીંયા તમને બેસવાની પણ જગ્યા નથી મળતી, જ્યાં કહી શકાય લાખોની સંખ્યામાં જ્યાં ભાઈ ભક્તો હાલ બે હજાર ચોવીસ પાટમાં ઉત્સવમાં આવ્યા હતા મિત્રો. તો આ વખતે તમે બે હજાર પચીસમાં ઓગણત્રીસમાં પાટમાં ઉત્સવમાં આવવાનું ચૂકતા નહીં. તો હાલો એમની માહિતી તમને હાલ જ્યાં સરસ મજાની એમણે બહાર સરસ મજાનું મોટું બેનર માર્યું છે ત્યાં માહિતી લઈને તમારી સાથે શેર કરું, કેમ કે તમે પણ પાટમાં ઉત્સવમાં આવી શકો, તમે પણ દર્શન કરી શકો, તમે પણ અહીંયા કંઈક જ્યાં મેળા જેવો માહોલ છે એનો આનંદ લઈ શકો. હું છે મિત્રો અહીંયા તમે ભગુડા તો હાલ આવ્યા જ હશો દર્શન કરવા માટે. સરસ મજાનો આશ્રમ છે, દર્શન કરીને હાલ બેસો. અહીંયા જ્યાં સરસ મજાના ઝાડવા છે અહીંયા તડકાની બેસવાની ખૂબ જ આનંદ આવે, ત્યાં દર્શન પણ થાય. તો તમે પણ આવજો જ્યાં પાટમાં ઉત્સવમાં ન આવ્યો હોય તો, અને આવ્યો હોય તો જ્યાં મોગલધામમાં લગભગ તો ન આવ્યો એવું બને જ નહીં મિત્રો, પણ તો કદાચ કદાચ દૂરથી આવતા હોય અને આવવાનું વિચારતા હોય ભગુડા, તો મોગલધામ પાટમાં ઉત્સવમાં અવશ્ય આવજો.
કરીને હવે જઈ રહ્યા છીએ બહાર, જ્યાં ઓગણત્રીસમાં પાટ મહોત્સવની તૈયારી ચાલી રહી છે એ હાલ તમને બતાવવાની કોશિશ કરું. માંગલમાં તીર્થધામ ભગુડાના આંગણે ઓગણત્રીસમો પાટોત્સવ એવં માગલ શક્તિ એવોર્ડ. તો મિત્રો એટલા કલાકાર આવી રહ્યા છે, જ્યાં તારીખ નવ પાંચ બે હજાર પચીસ અને આનકોની સાઈડમાં તારીખ અગિયાર પાંચ બે હજાર પચીસ. સાંડલા કરવા શ્રદ્ધાળુઓ અહીંયા સરસ મજાના સાંડલા કરતા હોય અને આ રીતનો કંઈક કાચ છે, તમે જોઈ શકો. દર્શન કરીને આવી ચૂક્યા છે બારા. તો અહીંયા કંઈક ખરીદી કરવાની હોય તો અહીંયા સરસ મજાની દુકાનો પણ છે, તમે પણ અહીંયા કંઈક ખરીદી કરી શકો. ભાઈ ભક્તો અહીંયા આવીને બેઠા છે અહીંયા સરસ મજાના. મિત્રો જ્યારે કહેવાય ખરીદી કરવા માટે દુકાનો પણ અલગ અલગ ઘણી થઈ ગઈ છે. અહીંયાથી તમે જોઈ શકો છો, પહેલાં અહીંયા દુકાન નહોતી, પણ અહીંયાથી ઠેઠ જ્યાં સામે રોડ છે ત્યાં સુધી દુકાન થઈ ગઈ છે. ત્યાં તો થઈ છે, પણ જ્યારે એમની સાઈડમાં જ્યાં સામે જ્યારે તમને હાલ જણાવ્યું તો સરસ મજાનું સ્ટેજ અત્યાર દિવસમાં હાલ તૈયાર કરવામાં આવ્યું છે, જ્યાં ઓગણત્રીસમો પાઠ મહોત્સવ નિમિત્તે. અને સામે પણ સરસ મજાની જ્યાં રમકડા માટેની દુકાન પણ થઈ ગઈ છે. અને અહીંયા જો પાર્કિંગ પણ અત્યારે હાઉસફુલ છે, જ્યાં ટુરિઝમની બસો પણ અહીંયા જ્યાં દર્શન કરવા આવતી હોય મિત્રો. અને ખાસ કરીને તો જ્યારે મિત્રો નવ પાંચ બે હજાર પચીસ જ્યારે પાઠ મહોત્સવ નિમિત્તે અને જ્યારે અગિયાર પાંચ બે હજાર પચીસ તો બે દિવસ અલગ અલગ જોરદાર જે આયોજન જ્યાં કહેવાય પ્રોગ્રામ છે અહીંયા, તો ઘણા બધા કલાકાર આવે છે. તમે પણ અવશ્ય આવજો, માતાજીના દર્શન પણ થાય છે. મિત્રો તમે આ જોઈ શકો છો શ્રી મોગલધામ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત જય શ્રી શિંગાળી ખોડિયારમાં. તો મિત્રો અહીંયા તમે જ્યાં ટ્રસ્ટમાં હાલ તમે ગેટ પણ જ્યાં નિહાળી શકો છો, તો આ ગેટ હાલ જ્યાં પાઠ મહોત્સવ નિમિત્તે સરસ મજાની અહીંયા ભાઈઓ પણ સેવા કરી રહ્યા છે. તો જ્યારે કહેવાય પાઠ મહોત્સવ નિમિત્તે અહીંયા જ્યાં સરસ મજાનું આયોજન થવા જઈ રહ્યું છે અને એમની તૈયારી જ્યાં અગાઉ કે ઘણા બધા દિવસ અગાઉ પણ હાલ તૈયારી થઈ રહી છે. સામે પણ જોઈ શકો છો મિત્રો, તો અહીંયા સરસ મજાનું સ્ટેજની અત્યાર દિવસની જે અગાઉ તૈયારી થઈ રહી છે. અહીંયાથી જ્યાં દૂરથી પણ સરસ મજાની જ્યાં તમે મોગલધામ જ્યાં મંદિર જ્યાં ધજાના પણ તમે દર્શન કરી શકો છો મિત્રો. ઓગણત્રીસમો પાટોત્સવની જોરદાર તૈયારી ચાલી રહી છે. હાલ તમને જ્યાં ટેસ્ટ પણ બતાવ્યું, અહીંયા ભાઈ ભક્તો પણ ખૂબ જ આવે છે, તમે પણ આવવાનું ચૂકતા નહીં ખાસ કરીને. તો મિત્રો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં અવશ્ય જણાવજો. વિડીયો ગમ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી.